નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. પાલિકા કચેરીની સામે થઈ રહ્યો છે પાણીનો વેડફાટ, તંત્ર ક્યારે જાગશે? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. નિરાલી હોસ્પિટલ અને રોટરી આઈ ખાતે અનિલ નાયકના જન્મદિવસની ઉજવણી કરાઈ. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. આછવણીના પ્રગટેશ્વર ધામ દ્વારા શનિ શિંગણાપુર ખાતે 108 કુંડી શ્રી શનેશ્વર મહાયજ્ઞ યોજાયો. પ્રગટ પ્રગટેશ્વર ધામ આછવણી દ્વારા શનિ શિંગણાપુર ખાતે ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદા અને રમાબાના પરમ સાનિધ્યમાં શનેશ્વર જયંતિના વિશેષ સિદ્ધ યોગના પવિત્ર અવસરે અને શુભ દિવસે 108 કુંડી શનેશ્વર મહાયજ્ઞ યોજાયો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
નવસારીની શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ માટે ઊભી થઈ રહી છે આફત. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. લિવિનમાં રહેતા યુવકે પોલીસ મથકે જઈને શા માટે ઝેર પીધું? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. વિદેશ જવાની ગેલછામાં લોકોના કરોડો રૂપિયા ધોવાયા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
સમરોલીમાં એકલી રહેતી મહિલાને માર મારતા ફરિયાદ. ચીખલી નજીકના સમરોલીમાં એકલી રહેતી મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદમાં પોલીસે તેના બે કુટુંબીજનો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 37.8 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 26.9 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 75% અને સાંજે 53% રહ્યું હતું. હવાની ગતિ 5.8 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।